kandari ગામ ખાતે bhathuji મંદિરનો આઠમા પાટોત્સવ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. kandari ગામ ખાતે આવેલ શ્રી bhathuji મંદિરનો આઠમા પાટોત્સવ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શ્રદ્ધા ભક્તિભાવ સાથે ગામના ભક્તો દ્વારા મંદિર પ્રાંગણમાં પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. યજ્ઞ બાદ રાત્રિના મંદિર ખાતે સંતવાણી ડાયરાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. આમ આઠમા પાટોત્સવમાં ગામમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમમાં હાજર રહી શ્રી ભાથુજી મહારાજના દર્શન કરી કૃતાર્થ થયા હતા.
ઓમ ક્ષત્રિય વીર ભાથુજી દેવાય સ્વાહા. ઓમ ક્ષત્રિય વીર ભાથુજી દેવાય સ્વાહા. ઓમ ક્ષત્રિય વીર ભાથુજી દેવ.
નિયમ. બીજું શું આવ્યું? નિયમ.